નહીં, જેની પાસે આનંદ હશે, જેના ઉપર જેના સદગુરુની કૃપા હશે, એ જ માણસ આનંદ કરી શકશે. અને સદગુરુની કૃપા થઈ જાય તો આ સંપત્તિ છે ને એ સંસ્કારમાં પરિવર્તન થઈ જાય. આ સંપત્તિ સંસ્કાર પણ લાવી શકે અને આ સંપત્તિ ગેરમાર્ગે પણ માણસને દોરી શકે. રૂપિયો નવા નવાને આવે એટલે બે ત્રણ વસ્તુ એને હારે, અમુક વસ્તુ લ્યો ને એટલે અમુક વસ્તુ ભેટ આવે. પછી એમાં કેટલી પચાવવી, હું બાદ બાકી કરવું એ પોતાની વ્યક્તિને. આ આપણે જન્મ લઈને ધરતી ઉપર આવીએ ને એટલે જન્મ સાથે ઈર્ષા હારે આવે, ક્રોધ હારે આવે. ઈર્ષા કંપની ફિટિંગ. આપ કહેશો કે ઈર્ષા હારે આવે? હા, બાળકને જન્મ દે માં અને એ બાળક બે વર્ષનું થાય અને પછી બે અઢી વર્ષના બાળક પછી એક બા બીજા બાળકને જન્મ આપે ત્યારે ઓલું મોટું બાળક થઈ ગયું અને થોડુંક આઘું કરે, ઓલું તાજું બાળક છે, નાનું છે, એનું વધારે ધ્યાન રાખતા હોય. પણ તમે જોજો, આ આ આ ભાઈઓથી ઘોડિયેલી ચાલુ થાય. ઓલાને ઢગાને એમ થાય કે આગળ મારા બા છે એ મારા ભાઈને ઘોડિયામાં હુવડાવશે તો ઓલો પહેલા ગળી ગયો હોય. આ આ ઈર્ષા શીખવાડી કોણે મને કયો હાલો? અથવા તો એને કંઈક તમારે પહેલા ન દેવાનું હોય તો એ એ એ એ ઘોડિયેલી તો આપણે ફાટા ફાટીએ છીએ. અને એ જગ્યાએ જ્યારે સદગુરુની કૃપા થાય ને ત્યારે ઈર્ષા વહી જાય ને પ્રેમની ઉત્પત્તિ થાય છે. એ એ માટે સદગુરુની જરૂર છે, એ માટે આવા ધર્મના કાર્યોની જરૂર, એ માટે આવા ભાગવત કે દેવી ભાગવત કથા સાંભળવાની જરૂર છે, એ માટે આ ગામમાં દેવળો બનાવવાની જરૂર છે. આ ખોટા ખર્ચા નથી. આ અમુક અધકેશરા ભણી ગયા ને શું કે આ બધું ખોટું છે ને અમે ઓ my God જોઈ ગયા પછી તો ઘણા આપણને કે આ ઓ my God જોયું ને ત્યારે, પણ ઓ my ગોડમાં છેલ્લે કૃષ્ણના ચરણે એને જવું પડ્યું તો ખબર પડી ને. આખી ફિલ્મનો હું આપણો ગુજરાતી છે ભાઈ પરેશ રાવળ, એને મેળો એને તમે જોવો ને એનો છેલ્લે ઉત્તર આપી દીધો કે કૃષ્ણ જ આ બધું કરે છે, ભગવાન જ આ બધું કરે છે. દૂધ ન ચડાવવું જોઈએ ને આપણે બાળકોને પાઈ ગયો ને હવે તારા બાળકો ઊભી હિહિયું પીહે, તું તારે એ ચિંતા કરીમાં ઈ ન તારે પાવું હોય તો તું શંકર ઉપર દૂધ ચડાવ, તો તું ભગવતીને થાળ ધર, તો તું ભગવતીને આરતી ઉતાર. અમુકને તો હકીકત બાપુ મંદિરે જાય ને ક્યાં મંદિરે હું માગું ને એ જ નથી આવડતું. લ્યો, એક જણ હમણાં ગણપતિના મંદિરે જઈને બોલ્યો કે એ ગણપતિ દાદા રીધી સીધી આપજો, રીધી સીધી બે ડોહિયાની ઘરવાળી છે, એની પાસે ન મગાયા. ક્યાં મંદિરે હું માગું એ તો શીખો. નહીં નહીં. અને એક બીજી વાત એ કહું કે કોઈ દિવસ માગવું પણ નહીં. આ સાહેબ છે દાખલા કે એ એ જજ બની ગયા તો એ ગાડી મકાન એ એ ભેટ મળ્યું કે નહીં? તમે મિનિસ્ટર બની જાઓ તો લાલ લાઇટ પાયલોટિંગ એ મફત મળે. પીએસઆઈ બની જાઓ એટલે કેડે રિવોલ્વર ને જે જીપ ને આ બધું મફત. એકવાર કાંઈક બનવું પડે પછી ઘણી બધી વસ્તુ મફત મળે.
આ તમે ગરબે રમવા માટે તૈયાર થઈ જાઓ, નવરાત્રીમાં ગરબે રમવા ગયા જ હશો. ગરબે પાછું અમુક અમુકને સારું લાગે હો. પછી એ જે પાંહેઠે પગ્યા હોય અને એમાંય પાતળા હોય તો તો વાંધો નહીં, પણ જો એકો શાળી કિલે પગ્યા હોય પછી એ જે ગરબે રમે ને એટલે આપણે તણી તો એમ્બ્યુલન્સ ત્યાં પેન્ટિંગમાં રાખવી પડે, કારણ કે એક રાઉન્ડ મારે તો આઠને પાડી દીધા હોય, મારી અંબા તો ગયા હોય પગ દીધ કરી. ખાલી તમે ગરબે રમવા માટે તૈયાર થાવ તો તમને રમવા માટેનો ચોક મફત મળે છે, મ્યુઝિક મફત મળે છે, લાઇટિંગ મફત મળે છે. એમ તમે સદગુરુની પાસે વયા જાઓ ને તો જીવનની ઘણી બધી વસ્તુ તમને મફત મળે છે ભલામણ. એના માટે તમારે કાંઈ કરવું ન પડે, એને એને શરણે જ આવવું પડે. એક જણા આ જજ સાહેબ બેઠા ત્યાં ન્યાલી ચાલુ કરું, એક એક ચોર પકડ્યો એવો ને એક જ મહિનામાં બીજી વાર જામીન લેવા આવ્યો. એટલે જજ સાહેબ ખીજાણા કે હારા ધંધા કરો, કે હારા ધંધા કરો, મહેનત કરો. તો ઓલો કે મહેનત વગર નો થાય, વંડિયું ને બંડિયું ઠેકી. સાહેબ એ તો તમે અહીં બેઠા એટલે લાગે, બાકી આવો રાતના જે અમે અંધારામાં જે દિવાલો કૂદીએ તો અમારા મન જાણે. એટલે સાહેબ એમ કીધું તો હવે આને જે કરવું એ ભલે કરતો. અને જીવનમાં ખરેખર વસ્તુ એ છે કે જે માણસ ખુલ્લો રહે, આનંદમાં રહે, ભાર વગરનો જીવે. ત્રણ દી પહેલા અમે બાપુ નીકળવાના હતા રણુજા, ત્યારે અમે બેઠા ત્યાં ચિત્રકૂટ મોરારી બાપુ, મેં એક મને કીધુંનો પ્રશ્ન એમ થતો હતો, જે વસ્તુમાં આપણે ન માનતા હોય છતાં એમાં હનુમાન ચાલીસામાં લખ્યું કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. અને પાછો ઇતિહાસ સાક્ષી છે કે તુલસીદાસજીને પહેલું વહેલું ભૂત મળ્યું. એટલે મેં બાપુને પૂછ્યું, ખરેખર બાપુ ભૂત હોય? એટલે એને ચોખ્ખી ના પાડી કે હું તુલસીદાસને પિસ્તા પંચાવન વર્ષથી વાંચું છું, ભૂત નામનો શબ્દ છે પણ ભૂત ક્યાંય છે નહીં. તો અમે કહેતા તુલસીદાસને ભૂત પહેલા મળ્યું. એટલે બાપુએ મને પૂછ્યું તું ભૂત કોને માનશો? ભૂત એટલે ભૂતકાળ. જે માણસ સતત એના ભૂતકાળમાં જ રહેતો હોય, ઓલાય મને આમ કીધું તું ને હવે કાંઈક થાય ને જો હાટું ન વાળું તો ફલાણું ભાઈ નહીં, આ સતત જે ભૂતકાળના જીવનમાં જીવતો હોય એ ભૂત જેવો થઈ જાય, એ માણા ન રહે. પણ ભૂતકાળમાં તમે જે કોણ છો, તમે કોનો કોનું સંતાન છો, તમારો બાપ કોણ, આપણે કઈ રીતે ખો એમ કહેવાય જીવતા હતા બધા ભેગા, શું હતું આપણી પાસે અને આજ કેટલી ભગવાને કૃપા કરી દીધી. આ ભૂત મળી જાય ને તો એનું ભવિષ્ય સુધરી શકે. એટલે તુલસીદાસને પહેલા એનું ભૂતકાળ મળ્યો, હું કોણ હતો અને આજ હું ક્યાં છું, તો હવે ખરેખર મારે શું રહેવું. એટલે પૂર્વ જન્મની એને યાદી થઈ એટલે એને ભૂત મળ્યું. અને ભૂત એટલે ભૂતકાળ અને પિશાચ એટલે ભવિષ્યકાળ. ભૂત અને ભવિષ્યની કાંઈ ચિંતા ન કરે, વર્તમાનમાં જીવતા રાખી દે એ તમારો સદગુરુ, એ તમારો હનુમાન. અને ઘણા તો ભૂતકાળમાં જીવતા ને તમે જોજો, આ સપના આવે હે ના આવે.
વર્તમાનનું સપનું આવતું જ નથી, કાં ભવિષ્યનું આવે ને કાં ભૂતકાળનું આવે. અને પાછા એમાં જેટલા આપણને મળે ને એ કોઈને આપણે ઓળખતા જ ન હોય. અમારો ભૂરો મને કહેતો, મને કે માયા મને કોઈ દી સારું સપનું ન આવ્યું. હું કહું તને કેવા સપના આવે? મને કે એરું વાહે ચો હોય, ખૂટિયાએ ધીકું મારી હોય, રોડ ક્રોસ ક્રોસ કરવા જાવતા તો ખટારાએ ઉડાડ્યો હોય. હારા વિચાર કરો, હારા મિત્રો રાખો તો તમને સપના હારા આવે. અને પછી એક લેવલ તમારું સદગુરુની કૃપા થઈ જાય, એક લેવલ એવું આવી જાય કે પછી તમને સપના જ નહીં આવે. પછી તમારે સપના નહીં જોવા પડે, સપના જોવા તમને આવશે. આ જો અમને સપના આવતા જ નથી, લ્યો હું ઈ તો સપના આવે ને. એટલે અત્યારે ખરેખર ભગવાનની બધાની દયા છે. અમારે પટેલ સાહેબ મને કહેતા હતા, મને કે આમ જો લહેર કરવી, મારા આમ સાહેબ લહેર જ કરવી, પણ તપ્પાઈ ગયો મને થોડો થોડો. સાહેબ આ સાડા પાંચે જ મવાત નીકળ્યો. ડ્રાઈવરને કહું તું વાંહેલી સીટે વયો જા ઘડીક. તમારા ભાઈ ઘડીક આગલી સીટે બેઠા, પછી તો રણછોડભાઈ આવી ગયા. રણછોડભાઈ આગલી સીટે બેઠા. લગભગ આગલી સીટે લગભગ કોઈ નથી બેહતું હું આગતો ત્યારે, કારણ કે એ એમ કરતા. એટલે એક બહુ પેલો એક ઝીણો જોક્સ કહું એટલે મને ખબર પડી જાય કેટલા બધાને ટ્યુબલાઇટું તૈયાર છે. હાવ બાપુ પતલો જોક્સ કેવો, હાવ આવો હાવ પતલો. ટ્યુબલાઇટ થાય તો થાય ને કે ન થાય. અને એ સમજાય ત્યારે દાંત કાઢવા, અત્યારે દાંત કાઢવા એ ફરજિયાત નથી. બહુ ઝીણો જોક્સ. પતિ પત્ની એટલા બધા ભાવથી જીવતા હતા, જીવે જ છે બધા અત્યારે. નવરાત્રીમાં હારો હાર, દિવાળીમાં ફટાકડા હારે હારો હાર ફોડ્યા, એક સુરસુર્યું કરે તો એક ફૂલખણી કરે હામ હામ. અરે દિવાળીના દિવસ સાહેબ હમણાં એક ભાઈની ઘરે હું બેસવા ગયો ને તો તો ઘરની અંદરથી ફટાકડા ન જાય, ફટાક ઠીંગ ઠીંગ ફટાક ઠીંગ ઠીંગ, હો આમ ફટાક ઠીંગ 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 ફટાક ઠીંગ. અરે મેં કીધું ભાઈ અંદર કોણ ફટાકડા? મને કે ગયા વર્ષનું રેકોર્ડિંગ કરી લીધું, ઓણ ફટાક્યા લીધા જ નથી. મને કે ટેપ ચાલુ કર્યું કે. એટલે બે માણસ પતિ પત્ની એટલા બધા સરસ ને ભાઈ તમને કોઈ એના પત્નીને એટલું બધું ધ્યાન રાખે. એટલે એના પત્ની હતા ને એને બિચારાને એમ થયું કે લગભગ દરેક બહેનોને આ આ વસ્તુ તો મગજમાં હોય જ તે કે તમારા ભાઈ હાવ ભોળા, એ ઘીરે ડોહો કે બાકી તો કેવો ભોળો છે તો ગામ જાણે. પણ એ બહેનોને એવો ભાવ જ હોય કે તમારા ભાઈ બહુ ભોળા. એટલે બેનને બિચારાને એમ છો ઘરે રહ્યા ઘડીક મારી વગરના નથી રહી શકતા, અને માની લ્યો અનાચાઈ મારું કંઈક નબળો વિચાર આવ્યો, કદાચ હું ગુજરી ગયો હોય તો મારી વગર ના જીવે. આ આ બહેનોનો વહેમ છે, પણ મારી માવું, આ દેશનો પુરુષ ગુજરી ગયો છે તો એની પાછળ એની સ્ત્રી કદાચ સતી થઈ હશે, બાકી કોઈ દી ઘૂઘા સતા છે એવી વાત જ નથી, એવો ઇતિહાસ જ નથી અત્યાર સુધી. હા, આ દેશની જગદંબાઓ એક સતી પ્રથા હતી સાહેબ, કે એના પતિની પાછળ એની પત્ની સતી થતી હતી. પણ આપણા કોઈ એટલે બેનને એમ થયું કદાચ મારી વગરના હેના છે. એટલે પછી બપોરે જમતા હતા ને તો એમ ભાવથી પૂછ્યું કે ઘૂઘુ કાં, મને હમણાંથી બહુ ટેન્શન રહે છે તમારા માટે, પણ માની લો, પછી ગુજરવાનું ન કીધું પણ થોડુંક ઓછું બોલ્યા, માની લો હું તમને પાંચ છ દિવસ ન દેખાણી હોઉં તો તમે શું કરો? પાંચ છ દિવસ ઠામુકા બેન બતાય નહીં એને. એટલે ઓલાની અંદર જે આનંદ પીડ્યો હતો ને એ વિસ્ફોટ થઈ ગયો. એ કે તો તો મજા આવી જાય હોય કે. પણ જોક્સ હવે ચાલુ થાય, હવે મૂળ જોક્સ છે ને હવે ચાલુ થાય. અને ખરેખર ઓલો એટલું બોલી ગયો અને પછી બાપુ બન્યું એવું, ખરેખર એ ભાઈને એના પત્ની પાંચ દિવસ ન દેખાણા, ખરેખર ન દેખાણા. છઠ્ઠા દિવસે થોડા થોડા દેખાણા, આંખીનો હોજો ઉતર્યા પછી. એ હવે સમજાય ક્યારે દાંત કાઢી. ઘણા તો આમ જ હું જોઈએ હવે તોડી નાખ્યો ઓલી એ. અને દરેક વસ્તુ તમને અંદરથી આનંદ આપે એ જ સાચી વસ્તુ છે ને ભાઈ. અને એ કોઈ વસ્તુ પાછી રૂપિયાથી મળતી નથી. અને માણસ ચાલો સમજાતો જ નથી. બોલો સાહેબ, જેથી હાલતા નહોતું આવડતું તેથી માણસો આપણને આંગળીએ પકડીને કરતા હતા, ડગી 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 કરતા હતા. બોલો, હાલતા નહોતું આવડતું તો હાલતા શીખવાડતા હતા. અને હવે હાલતા આવડી ગયું તો પગ પકડીને કેમ પાડવો એ કોશિશ કરે છે. તમે જાઓ ક્યાં એ કયો. અને ઘણા તો હાવ વેફરના પડીકા જેવા છે, હવા બહુ, અંદર માલ કાંઈ નહીં. હા, વેફરનું પડીકું આપણે એમ થાય ઓહો હો એટલું બધું ખોલો તો બે ત્રણ ફોતરી નીકળે, બાકી તો હાફ દઈને થઈ જાય હાવ. અને એટલે જ આ તમે જો, તમે કોઈ પણ જગ્યાએ માણસ જો ફિલ્મ જોવા જતો હોય કે ગમે ત્યાં આનંદ ગોતવા જાય જ બધે. હમણાં પતિ પત્ની બે બેઠા હતા ને કીધું કે હાલ ને આ નવું ટોકીજ બન્યું અમદાવાદમાં, તો હાલ ને કે જોવા જાય. અમદાવાદમાં રહેતા હશે. અરે કે છોકરા મોટા થઈ ગયા ને હવે હું તમે હાવ ફિલ્મ ફિલ્મ કર્યા કરો બેન. ઓલે કે હાલ ના યાર, ઓલો કે ઘૂઘુ કે હાલને યાર જાય યાર, હવે બીજું છું યાર, જી આવીએ. એટલે ઓલા છોકરાને કીધા, છોકરા મોટા એમ કાંઈ, એટલે છોકરાને કીધું બેટા તમે ચારક કલાક એક સંબંધી ત્યાં સત્યનારાયણની કથા છે, એ પરજા હારે છોકરા હારે કોઈ ખોટું ન બોલાયો. એ કે બેટા ત્રણ ચાર કલાક અમે જઈએ છીએ બહાર, ચારક કલાક જેવું થાય, સંબંધી ત્યાં સત્ય સત્યનારાયણ ભગવાનની પૂજા છે, કથા છે, એટલે અમે જઈને આવીએ. હો બેટા તમે ઘરે રહેજો દીકરા. ઓલા કે ઓકે પપ્પા આવજો, જાઓ. ઓલા ગયા ને પછી એના બે ભાઈઓ બેઠા ને એણે કીધું હે ભાઈ ચાર કલાક તો બા બાપુજી આવવા નથી, હાલને આપણે ફિલ્મ જોઈ આવીએ. ઇન્ટરમાં બધા ભેગા થઈ ગયા. ઇન્ટરવ્યુમાં છોકરાને બાપા હામ હામ જોવે. એટલે બાપા કે તમે શું છોકરા આવ્યા હતા? કે અમે સત્યનારાયણનો પ્રસાદ લેવા આવ્યા. બાપા છોકરા વારે નો હાલે ભાઈ, કાંઈ બાળક છે ભગવાન છે. અમારી સ્કૂલમાં એક છોકરો હમણાં ગણિતમાં બહુ સારા માર્ક્સથી પાસ થયો, ગણિતમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા માર્ક લાવ્યો. એટલે એના વર્ગ શિક્ષક ખુશ થઈ ગયા કે વાહ બેટા બહુ તારી મહેનત, બહુ સરસ. હવે એક છેલ્લો દાખલો હું તને પૂછ્યો એનો જવાબ આપી દે. કે બોલો. કે બોલ બેટા, તારા પપ્પા છે એ કનુભાઈ પાસેથી પાંચ લાખ રૂપિયા લઈ આવે અને પાંચ લાખ રૂપિયા પાંચ વર્ષ પછી એને પરત આપે, બે ટકા વ્યાજ સાથે કુલ રકમ એને કેટલી પરત તારા પપ્પા કરે, કેટલા રૂપિયા આપે તારા પપ્પા? ઓલો કે એક રૂપિયા નો આપે. કેમ બધા ગણિત નથી જાણતો? એ કે ગણિત તો જાણું છું પણ તમે મારા બાપા નથી જાણતા, એને લીધા એના કોઈના દીધા જ નથી. આ મંડળીઓના બૂસ મારવાની શરૂઆત જ કે મારા બાપાએ કરેલી છે. ત્રીજી વાત, જીવન છે એ જાણી પણ શકાય છે અને માણી પણ શકાય. અમુક વ્યક્તિનું જીવન તમે ઠેઠ સુધી જાણી ન શકો, એ કેવલ માણી શકાય. અને જે જે પાછી જાણી શકો છો ત્યારે એની ગેરહાજરી થઈ ગઈ હોય. આ સવારામ બાપાનું જીવન જે પેલા હતું એ બધા પેલા જાણ એ જાણ્યું હશે, માણ્યું નહીં હોય. અને અત્યારે ખાલી એના ભજન માણે છે કલાકારો. તો સાહેબ કેવું કેવું એને ભજન કર્યું છે. દરેક આપણી જેટલી જેટલી જૂની આ આ જગ્યાઓમાં જેણે દેવીદાસ બાપુએ કેવું ભજન કર્યું છે. આપ તો સાહેબ અત્યારે જુનાગઢ છો, ગિરનારમાં દત્ત મહારાજે કેવું ભજન કર્યું છે કે આખો ગરવો ગિરનાર આપણે એનું ગૌરવ લઈ શકે. એક જણા તો આમ જમવા બેઠો ને રોટલી બાપુ આમ છે દાજી ગયેલી આવી, તો અમુક તો ખીજાવા હાટું જ ઉપેલી આવ્યા અને એની પત્નીને ઘા કર્યો રોટલી. આ આ રોટલી દાજી ગઈ, આ ક્યાં ધ્યાન રાખો, આખ્યું છે કે કોડિયું છે? એટલે એની પત્નીએ કીધું કે દાજી ગઈ છે, છોકરું કવરાવતો હતો, દાજી ગઈ છે, ગેસ થોડોક વધી ગયેલો છે, જે કઈ છે બીજી અંદર પડી, બીજી હારી લે ને, દાજેલું જ દેખાય તને એકલું. અને છતાં હું અત્યારે બનાવું છું, આગળ તને બીજી રોટલી બનાવી દઉં, ચાલુ જ છે રોટલી બનાવું, તને ગરમા ગરમ તો ગુડું સાયથી બેઠી બેઠી. મારી હામું તારથી બોલાય કે? બોલી કે તારા બાપ હામું બોલાય, કંટાળી ગઈ હવે તો.
એવું જ નહોતી બોલી, એ તો હું બોલ્યો. એટલે બિચારે એમ વિનંતી કરે કે શું કામ ખીજાવ છો, મેં તમને ક્યાં કાંઈ બીજું કીધું છે, એક દાજેલી રોટલી આવી હોય તો એક જ મૂકી ગયો ને. બોલે ને મૂળ બિચારીની કઠણાઈ, બીજી રોટલી તોડી તે મને વાળ નીકળ્યો. તો આ તો ઓલો ખીજાવાની પરાકાય, આ વાળ આવ્યો હવે આ એ અમારે ખાવાનો. અરે પણ મૂકી ગયો ને એક બાજુ, બીજી રોટલી આપો. એટલે મારે કેટલી રોટલી ફેરવાની ઈ કે, પણ મારો વાળ છે એમાં રાડ્યું શું નાખો, તારો વાળ હોય તો ખાઈ જવાનો. પણ શું કામ પાડોશી સાંભળે, શાંતિ રાખો ને, તમને હું બીજી રોટલી બનાવી, આ મારો વાળ છે. આમ આમ કરતા આવી ગયો છે ક્યાંક આ પરસેવો ગરમી થાય, એટલે તારો વાળ હોય તો ખાઈ જાવ ને. એટલે ઓલી બેન મળી રડવાની બાજુ બે, મારો વાળ તમને ગમતો નથી ને, હવે મને એ કયો મારો વાળ ગમતો નથી ને. ઓલો કે નહીં, આજ વાળ ઉપર તમે એકવાર ગીત ગાયેલા છે, રેશમી ઝુલ્ફે ને શરપતિ આંખે, આ તારો પ્રેમ મરી ક્યાં ગયો ભલા માણા? પ્રેમ હોય તો વાળ હું આખો અંબોડાય હોય તો ગળકી જાય. અને બોલો ખાઈ ગયો. બોલો
એવું એવું હોય તો પછી ગાંડી બોલાય નહીં કે આવું તો બધું હાલ્યા કરે.
અરે એક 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 છોકરા આ બારમામાં ફેલ ગયો, હમણાં ગયું ને બધું, ત્રીજું સેમિસ્ટર કે કેવું કંઈક હતું, એમાં છોકરો ફેલ થયો બારમા. હા ને એનો બાપ ખીજાણો, ફેલ થયો, તારા કેટલા ટ્યુશનના ખર્ચા, તારા યુનિફોર્મના ખર્ચા, તારી ગાડીના ખર્ચા, તને બસ લેવા જાય એના ખર્ચા, તારી સ્કૂલની ફી, અને ફેલ થયો. ના પડતો તો સાયન્સનો દીકરો થામાં, એની કરતા સાહેબ પી જા બે ગ્લાસ. આવો આવો કેદાન આવો, પધારો પધારો. અમારા કિશોરદાન ગઢવી કેદાન બહુ સારી કવિતાઓ લખે છે, પોતે ગાય પણ સારું છે, તાળીઓથી બધા હોય. એટલે ખૂબ ખીજાણાના પપ્પા કે તું ફેલ થયો હાવ. ઓલો છોકરો બેઠો બેઠો દાંત જ કાઢતો હતો, આને ઉપડી લાગે ખીજાવાની. અને એમાં ખીજાતા ખીજાતા એનો બાપ બોલ્યો કે આ તું ફેલ થયો, આપણા બાજુવાળા સંપર્ક કાકાની દીકરી જો. બોલો કે ઈ જો આમાં ફેલ થયો, હું જો તું બાપ થઈને આવું હું સીધા. એટલે એને બાપા તો એમ કહેતા કે એ દીકરી કેટલા માર્ક લાવી એ જો તું. છોકરો અગાઉ બોલ્યો કે પપ્પા એમાં જ ફેલ થયા આપણે.